Hello guys, welcome back to my YouTube channel. મારું નામ છે Manav dave. આપણું કામ થશે હવે. તો ગાઈઝ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો, ખુશ હશો, મસ્ત હશો, સ્વસ્થ હશો અને તંદુરસ્ત હશો. ગુડ મોર્નિંગ ગાઈઝ. ઉઠી ગયો ક્યારનો અને નાઈને રેડી વેડી થઈ ગયો, નાસ્તો નાસ્તો વાસ્તો કરીને ને વાગ્યા છે બાર. અને દર વખતની જેમ યાર હર સન્ડે મારો ખરાબ જ જાય. ગયા સન્ડે બી કોપીરાઇટ હતું, આ સન્ડે બી આ સન્ડે બી કોપીરાઇટ હતું છે. હવે તો જોઈએ યાર, દર સન્ડે મારામાં કોપીરાઇટ કેમ આવે છે મને પોતાને નહીં ખબર. અને વિડીયો તમે જોજો. મેં એક બે જણને પૂછ્યું તો એમણે કીધું કે ચેનલ વાયરલ થાય પછી કોપીરાઇટ આવે તો પછી થોડુંક ધ્યાન આપવું જોઈએ. અત્યારે કોપીરાઇટ આવે તો વાંધો નહીં આવે, પણ તો પણ તમે એકવાર કમેન્ટ કરજો કે કોપીરાઇટ આવશે કે આવવાથી શું થાય એમ. અને મને તો ખબર છે, પરંતુ ટ્રાય કરીશ કે દર સન્ડે દર સન્ડે યાર કોપીરાઇટ આવે દર સન્ડે. હવે ખબર નહીં સન્ડે ખરાબ છે મારો, રવિ ખરાબ છે. તો હવે ભક્તિ ભક્તિ કરી લઈએ ભગવાનને. ને આજે સન્ડે ફંડે, તો જોઈએ હવે આજનો પ્રોગ્રામ કંઈક બનાવીએ કે નહીં બનાવીએ. તો કાલનો વિડીયો નહીં જોયો રક્ષાબંધન સેલિબ્રેશનનો, તો કાલનો પણ વિડીયો તમે જોઈ લેજો. અને પેલા સલૂનના મેં વિડીયો નાખ્યા છે તે તમે જોજો, ત્યાં જજો હેર કટિંગ કરાવવા, સારા છે ત્યાં સલૂન, સારું છે, એકદમ પ્રોફેશનલ સલૂન છે. બહુ વધારે કોસ્ટલી નથી, મિનિમમ જ છે. તો જોડાતા રહેજો એમ જ વિડીયોમાં, હું પણ કોન્ટેન્ટ કરું છું અને થોડાક ટાઈમમાં ટાઈમ કાઢીને રીલ્સ નાખીશ સારી ફની ફની. મને યાદ આવે છે ધીરે ધીરે કોન્ટેન્ટની, તો બસ બનાવીશું આપણે એ પણ. તો હેલો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ગાઈસ, તો ફ્રી વ્રી થઈ ગયો પાછો, હવે કામે લાગુ છું. આ તો લખવાનું છે, પાછું ભણવાનું ચાલુ થઈ ગયું ને મારું,
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
એટલે યાર વધારે વિડીયો બી નહીં બની શકતો. અને આજે છે સન્ડે, પણ આજે ગણપતિ બાપ્પાની યાર ઘરમાં ઘર માટે મૂર્તિ બુક કરાવવા જવાની હતી, પણ એનો પણ મેળ નહીં પડ્યો. અને બહાર તો જવાનું નથી કશે આજે, કારણ કે લખવાનું છે મારે અત્યારે. એટલે પછી લખીને લખીને પછી માળા કરવાની છે, ભગવાનની માળા, નામ લેવાનું જ ભગવાનનું, તો કંઈક કલ્યાણ થશે.
અને આ એક તો આ બગડી ગયા છે મારા એરબડ્સ, આયરા અમારા ને મારી બેનના પાછળ. તો આજે યાર I think નાનો વિડીયો આવશે, કારણ કે કશે બહાર નહીં ગયો મેં એટલે. અને હવે લખવા બેસીશ. તમે મારા અક્ષર જોઈ શકો છો, બહુ ખરાબ અક્ષર છે આ, મારા અક્ષર બહુ ખરાબ છે એકદમ. તમને દેખાય કે નહીં દેખાય ખબર નહીં મને, બધું ઊંધું દેખાતું હશે, કારણ કે વિડીયો એમ સાઈડ છે ને, બેક સાઈડ છે વિડીયો, એટલે તમને ઊંધું દેખાતું હશે. પણ પહેલાંથી મારા અક્ષર જ ખરાબ છે. અને એક જણ છે, એનું નામ નહીં બતાવાય, અને એના અક્ષર જુઓ, એના અક્ષર જુઓ અને બાજુમાં મારા અક્ષર જુઓ. બેમાંથી કોમેન્ટ કરજો કોના સારા છે. ઓલવેઝ આના જ હશે, આના જ હશે અક્ષર સારા. તો જોઈએ હવે ફ્રી વ્રી થઈએ પછી બહાર જઈશ તો બનાવીશ વિડીયો, અને અગર ઘરે હોઈશ તો પછી નાનો જ આવશે. તમને ખબર જ હશે કે ઘરમાં હોઉં ત્યારે નાનો જ વિડીયો બને આપણાથી. અને એક તો ફોન કરું છું દોસ્તારોને, એક તો કોઈ ફોન વોન નહીં ઉપાડતા એટલે પ્રોબ્લેમ છે, નહીં તો ફોન ઉપાડ્યો હતો એણે તો જતે બહાર, પણ હવે ફોન જ નહીં ઉપાડતો તો શું કરું? એ પોતે ફેમિલી સાથે બહાર ગયો છે એટલે જોઈએ પછી હવે. તો માસી આવ્યા છે, કોઈને કીધા વગર આવ્યા, ડાયરેક્ટ ટ્રેનમાં બેસીને સરપ્રાઈઝ આપ્યો. હવે નાનીને સરપ્રાઈઝ આપીએ આપણે. તમે એમના રિએક્શન જોજો, તમને બતાવું. આ જુઓ અમારો ભાઈ. ચલો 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 ચલો.
એવું કર ના.
સરપ્રાઈઝ.
ઓ રંગ રેઝ, ઓ રંગ રેઝ, તેરે રંગ દરિયા મેં, ઓ રંગ રેઝ, તેરે રંગ દરિયા મેં.
આના માટે ગિફ્ટ લાવ્યો.
क्या
ચલ ગેસ કર,
दे, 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 देख तो कैसे शर्मा रहा है।
हमें आगे दौड़
क्या लाया होगा ग्रीव हीव? वाओ, कैसा है?
डॉल डॉल
क्या डॉल नहीं है?
इतने छोटे से में कहाँ डॉल आएगी?
डॉल थोड़ी छोटी होती है, डॉल कैसी होती है?
मेकअप का है, मेकअप।
कैसा है?
મેકઅપ આ ફાલતુ જોક, ફાલતુ જોક એટલા.
मेकअप में पेंसिल આવે. અરે, ऐसा नहीं.
તો આમને એમ નથી ખબર પડતી કે આમની બેન આવે આવી છે, તો એમ નહીં ખબર પડતી કે કંઈક સારું બનાવું. આ બનાવી દીધું. હા, આ ચિલ્લા શું
શરમ નથી આવતી સેજ બી?
શરમ નહીં આવી હે? તો તમને ખબર નહીં પડતી કે તમે આ આ બનાવો છો? ચીઝ તો હું એકચ્યુઅલી કોઈ દિવસ ખાતો નથી, પણ ચખાડને ચીઝ કેવી આવે?
નહીં ખાય એ લોકોને નહીં ખવડાવાય.
હમ જો તમને ટ્રાય કરીને કહું ચીઝ કેવી છે.
નહીં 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 ખાતા હોય એ લોકોને નહીં અપાય.
હમ લુક સારું દેખાય છે ચીઝનું એમ લુક તો. હમ ચીઝ સારી આવે. તમને બધાને ભાવે ચીઝ? મને બી બહુ ભાવે, મને તો બહુ ભાવે એમ તો.
મમ્મી,
આ જો ચીઝ એમ જોઈને પાગલ પાગલ થઈ જાય મારી બેન.
મમ્મી, જલ્દી આવ.
માનો, તને શરમ નહીં સહેજી?
અટકી લીધી હે.
પણ સોફ્ટ ચાલે છે ને, અતરું હેંગ ચીઝ ખાય તો સોફ્ટ રહી જ ને.
તો શું
હરોમી સાલો ખાઈ ખાઈને આવે બધા બારેથી.
શું કે
દી
मौत को छू के टक से वापस आ सकता।
ટુકડો લીધો મમ્મી,
ગુસ્સે થઈ ગઈ મારી મમ્મી.
ઓતરો લીધો એણે.
થોડીક વારમાં તમને પાછો મળું.
મેલ.
અત્યારે ડરનો માહોલ છે ઘરમાં, મારે નીકળવું પડશે બહાર. હિયુ, तू अभी इस टाइम तेरे घर होती तो क्या करती?
हाँ, खेलती हूँ।
क्या खेलती है?
अक्कड़ बक्कड़।
वो कैसे खेलते हैं? दिखा मेरे को, दिखा कैसे खेलते हैं, कैसे खेलते हैं अक्कड़ बक्कड़?
अक्कड़ बक्कड़ बम्बे पो, अस्सी नब्बे पूरे सौ, चोर निकल के भागा, चोर निकल के भागा। ऐसे।
अच्छा ऐसे।
हाँ
तो तूने खाना खाया अभी?
हाँ।
थोड़ी पीछे से रह, पीछे से बैठ। तो क्या नाम है तेरा?
शियाडी शर्मा।
हियाडी शर्मा।
हाँ।
पापा का?
दीपक।
मम्मी का?
भावना।
और कितने में पढ़ती है?
सेकंड।
सेकंड में।
हाँ।
क्या नाम है तेरा स्कूल का?
श्री विद्यालय।
जोर से बोल।
क्या
थोड़ा।
श्री नारायण विद्यालय।
इतना जोर से नहीं बोला था बेटा,
श्री नारायण विद्यालय।
मीडियम आवाज।
शीना विद्यालय।
આ માસીની છોકરી આવી છે મારી, એકદમ ક્યુટ છે, એકદમ ક્યુટ ક્યુટ છે એકદમ, है ना? तो क्यूट है ना?
हम्म।
तेरा नाम क्यूट रख दे।
हाँ।
You is a cute girl.
हाँ, मुझे सफेद सफर करना है।
Subway Surfer बाद में खेलेंगे अपने, तो बहुत टाइम बाद आई है, अरसों बरसों बाद आई है, तो मेरे से बात नहीं करेगी, भैया से बात नहीं,
करूंगी करूंगी करूंगी।
तो फिर इधर बैठना।
यार मेरे को सबसे सफर खेलना है।
क्यों मेरे साथ बात नहीं करेगी?
मैं करूंगी।
कब?
थोड़ी देर बाद में पार्क में जाकर।
पार्क में नहीं, अपने टेरेस पे जाएंगे।
टेरेस पे तो जाएंगे, चलो ना अभी।
अब तेरी मम्मी को नहाने दो ना, मम्मी आ रही।
अरे बहुत मनहूस लग रहे हो।
તો આ બહુ દિવસ પછી આવી છે મારી બેન, એકદમ ક્યુટ છે, ક્યુટ ક્યુટ એકદમ ક્યુટ છે. તો આ જમી લીધી.
મુકતરા સાઈડ રહ્યું.
હે
મુકતરા સાઈડ લ્યું.
તું મારવાડી મત બોલ, ગુજરાતી બોલ.
મુકતરા સાઈડ લ્યું.
તું કતરા સાલ રહી હે?
हाँ।
આ પૂછે છે કેટલા વર્ષની, હવે મને તો નહીં ખબર હોવાની. तेरे को ही पता होगा ना तू कितने साल की है, तो फिर मुझे कैसे पूछ रही है?
सही है। આટલા જ।
है? तेरे को गुजराती नहीं आती तो मत बोल मेरी बहन, मत बोल। राखी तो तूने बांधी नहीं, देख मुझे कितने लोग ने बांधी थी पर मैंने निकाल दी। तूने तो मुझे बांधी नहीं, मतलब तू मुझे भाई नहीं मानती ना,
फिर मानती हूँ।
तो फिर तूने बांधी क्यों नहीं मुझे ये बता। मैंने तेरे को, पर मैंने तुझे बिना राखी बांधे तूने मेरे, मैंने तुझे, तूने राखी भी नहीं, अरे रहन दे रहन दे,
मैं कोई मतुर में थी। मेरे को चाहिए।
बिना राखी बांधे मैंने तुझे गिफ्ट दिया तो तू मुझे अभी राखी भी नहीं बांधेगी?
का है गिफ्ट?
ओ કેટલી
झूठ बोलो।
झूठी, કેટલી तुझे आते ही किसने दिया वो गिफ्ट?
नन्ही जीजी ने।
हाँ तो वो मैंने ही दिया था,
मैं कोई मतुर में थी ना।
तो क्या हुआ, अभी तो बांध सकती थी ना, अभी नहीं बांध सकती तो मेरे को थोड़ी देखने का, तेरे को देखने का ना वो तो।
राखी नहीं है।
मैं क्या करूं अभी, जा राखी बांध मेरे को, ला वरना मेरे को गिफ्ट वापस दे दे मेरा।
अभी मैं पर्स में रख दिया, अभी नहीं दूंगी।
नहीं कैसे दे भाई, ऐसे नहीं चलता। मेरे को भाई बांध के दे, मैं वरना मेरा गिफ्ट ला वापस ला, मेरा गिफ्ट वापस ला, चल चल निकाल।
राखी का है?
राखी तेरे को देखने का, मेरे को नहीं देखने का, हाँ समझी? ला मेरे को गिफ्ट ला तेरा वापस।
नहीं।
ला चल मेरे को गिफ्ट दे। क्यों मार तो फिर राखी कब बांधेगी वो बता, सबको बता कि राखी कब बांधेगी।
मैं तो गाइस मैं कल बांधूंगी इसको,
कल पक्का? और नहीं बांधी तो नहीं बांधी तो मैं अभी ले लेता हूँ ना तेरा गिफ्ट, रुक जा।
बांध दूंगी। नहीं नहीं,
तो फिर कब बांधेगी वो बता।
कल
कल कब?
कल
कल कितने बजे? सुबह आठ बजे जैसे तू उठ जाएगी ऐसी बात कर रही है चांपली।
आठ आठ।
સો ગાઈસ, તો આપણો ટાઈમ થઈ ગયો છે વિડીયો એન્ડ કરવાનો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને મેં તમને કીધેલું કે અગર જો કોપીરાઇટ આવશે એના ઉપર હેર સલૂનવાળા ભાઈનું જે છે એમણે જે સિનેમેટિક મોકલેલા હતા એ મેં મૂક્યો યુટ્યુબ પર, તો તો એના ઉપર કોપીરાઇટ આવ્યું. તો કોપીરાઇટ આવ્યું હતું અને મેં એને રીલમાં કન્વર્ટ કરી દીધું અને એ ભાઈના જોડે મેં ઇન્સ્ટાગ્રામ પર કોલેબ્રેશન કરી દીધું છે. તો તમે જોજો, તેના ઉપર like, comment, share and subscribe તો નહીં આવે ઇન્સ્ટાગ્રામ પર, તો like, comment, share and follow કરી દેજો ઇન્સ્ટાગ્રામ પર પણ. એ ભાઈની આઈડી પણ ફોલો કરી દેજો, જે એમનું હેર સલૂનની જે આઈડી છે એસવી યુનિસેક્સ સલૂન કે એવું કંઈ છે નામ, તો એના પર પણ ફોલો કરી દેજો તમે. અને મારી આઈડી પર પણ ફોલો કરી દેજો. આપણે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ એક્ટિવ કરવાનું છે. આપણા આટલા દિવસથી ડીએક્ટિવેટ હતા, કારણ કે આપણે આ બધા બ્લોગ બ્લોગ ચાલુ નહીં કરેલા હતા એટલે ડીએક્ટિવેટ હતા બસ. તો આ થોડોક ટાઈમ કાઢીશ હું ગણપતિ સુધી, પછી ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ચાલુ થશે ત્યારે હું રીલ બનાવીશ, મતલબ ફની ફની રીલ્સ બનાવીશ. અત્યારે તો ટાઈમ નથી મળતો કારણ કે કામ બહુ હોય છે ને અત્યારે, એટલે રીલ નહીં બનતી. નહીં તો હું પૂરેપૂરું ટ્રાય કરું છું કે મારે રીલ બનાવવી છે. બહુ ટાઈમ થઈ ગયો, આપણે એક બે અઠવાડિયે ના અઠવાડિયું તો નહીં, થોડાક જ દિવસ થયા થયા હશે રીલ બનાવીને. તો મેં જે સેવ કરી છે એ બધી રીલ મારે ક્રિએટ કરવી છે અને એ ઇન્સ્ટાગ્રામ પર મૂકવી છે. ઇન્સ્ટાગ્રામ અને શોર્ટ્સ બંને પર મૂકીશ, તેથી આપણે બંને એકાઉન્ટ આપણા એક્ટિવ રહે. અને તમે સપોર્ટ કરશો તો આપણે ડેલી રીલ્સ નાખીશું. આપણે ડેલી મારા તરફથી હું નવા નવા કોન્ટેન્ટ શોધીશ, મને જેવા ગમશે એવા હું બધા કોન્ટેન્ટ શોધીશ. તો આજે માસી આવ્યા છે તો એન્જોય કરીશું એમના સાથે નાઇટ આખી. અગર એન્જોય કરીશું તો તમને બતાવીશ બ્લોગમાં, એ પછી નેક્સ્ટ બ્લોગમાં આવશે. આવતા આજે આ બ્લોગ જોવો એ નહીં, એના નેક્સ્ટ બ્લોગ એટલે કાલે પરમ દિવસે આવશે.
આ વ્લોગ જોશો તો એ તો કાલે આવશે, પણ આપણે વ્લોગ એ પરમ દિવસે નાખવાનો છે. તો જે મસ્તી કરીશું, જે ફન કરીશું, હું બતાવીશ તમને. રાતના નાઇટ આઉટ કરીશું, જોઈએ હવે કંઈક પ્લેન બ્લેન બનાવીએ. તો બસ, આજનો વિડીયો ગમ્યો હોય તો like, comment, share and subscribe કરતા રહેજો ને આવી રીતે તમે મને ચેનલ પર સપોર્ટ કરતા રહેજો. મળીએ કાલે એક નવા વિડીયો સાથે. Bye bye, good night.